મિત્રો, આપણે અત્યારે હળવદ રેલવે સ્ટેશન જે છે એની બાજુમાં ગઈકાલે હળવદ નગરપાલિકાએ પોલીસને સાથે રાખી અને જે અહીં ગેરકાયદેસર રીતના ગેરકાયદેસર જગ્યામાં જે નોનવેજ જે છે એનું વેચાણ ચાલુ હતું અને એની જે રેડ છે પાલિકાની ટીમે પોલીસને સાથે રાખીને કરી હતી. જો કે રેડ કરી, 72 મુરગીઓ પકડી હતી, 30 જેટલી પ્લેટ ઈંડાની પકડી હતી, બાકી કંઈક મચ્છીને હતું, બાકીનું બીજું કંઈ માંસને પકડ્યું હતું, કાંટાને એવું પકડ્યું હતું. આવું બધું ઘણું બધું જે છે એ પાલિકાની ટીમે પકડી અને પછી જે કંઈ કાર્યવાહી કરવાની થતી હોય એ કરીએ છે એમને. પણ કાલ અહીંયાથી એટલું પકડ્યું હતું મિત્રો. પકડ્યા પછી પણ આ જે કંઈ કામગીરી છે એ બંધ તો થતી નથી. જે કંઈ પાલિકાની ટીમ કે પોલીસની ટીમ કે જે કંઈ કામગીરી કરે છે મિત્રો, તે કામગીરી કર્યા પછી એની અસર શું? તો કંઈ જ અસર નહીં. આયા હતું તો લઈ ગયા, વરી પાછો વિષય પૂરો, વરી પાછો સવારથી ચાલુ. મહત્વની મિત્રો થોડી વાત એ છે કે અમે જ્યારે અહીંયા આગળ આવ્યા ત્યારે થોડીક અમને પણ એવી શરમ થઈ કે આ લોકો જે છે એને આપણે એકાદ બે વખત હજી ન બતાવીએ તો સારું. એટલે જે શહેરના જે લોકો છે એને પણ અમે વિનંતી કરી છે કે તમે રેલીઓમાં પણ સાથે હોય છો, હળવદમાં નોનવેજ વેચાવું બંધ થઈ જવું જોઈએ. અહીં તમે નોનવેજ લેવા માટે પણ જે છે તમે આવો છો ને શરમના માર્યા જોઈ જાઓ એટલે ભાગી જાઓ છો. તો આવી બેવડી નીતિ તો તમારી ન હોવી જોઈએ કે રેલી નીકળે છઠ્ઠા મહિનામાં જ્યારે રેલી કાઢી હતી અસ્મિતા મંચ ને પછી હિન્દુના વિવિધ સંગઠનો વેપારીઓએ એને કે હળવદમાં નોનવેજ ન વેચાવું જોઈએ, વેચાય છે એને બંધ કરવામાં આવે ને આવી બધી જે છે એ વાત થઈ હતી. પરંતુ એ થયા પછી કામગીરી શું થઈ? 0%, કંઈ જ કામગીરી થઈ નથી. પાલિકાએ ગેરકાયદેસર રીતના જગ્યામાં જે લોકો કે જે રસ્તો છે, રસ્તો બુર્યા પછી ત્યાં આગળ નોનવેજ વેચવાનું ચાલુ કરી દીધું છે. આવા લોકોને પાલિકાએ નોટિસો ફટકારી હતી, ત્રણ ત્રણ નોટિસો આપી હતી આજથી 3 મહિના પહેલા. નોટિસો આપ્યા પછી પણ કામગીરી શું થઈ? ઝીરો થઈ, કંઈ જ કરી શક્યા નહીં. એટલે અમારી એક હળવદ શહેરના અને ગ્રામ્ય વિસ્તારના લોકોને અમારી એક અપીલ એ છે કે આ લોકો તમને જ્યારે કહે છે ત્યારે આપણે બધા રેલીમાં પોગી જઈએ છીએ. આ લોકો તમને જ્યારે કહે છે ત્યારે આપણે તમે કહો કે આમ કરવું છે તો આપણે ત્યાં વહી જઈએ છીએ, આને રજૂઆત કરવી છે તો આપણે ત્યાં વહી જઈએ છીએ, ઓલા પણ રજૂઆત કરવી છે તો ત્યાં આગળ આપણે વહી જઈએ છીએ. પરંતુ રજૂઆતો કર્યા પછી જે છે મિત્રો એનું પરિણામ શું મળે છે? કંઈ મળતું નથી. અત્યારે મિત્રો આપણે રેલવે સ્ટેશન જે છે, આ રેલવે સ્ટેશનની બાજુમાં કે જ્યાં આગળ ગઈકાલે જ હળવદ નગરપાલિકાની ટીમે પોલીસને સાથે રાખી અને અહીંયા જે કાર્યવાહી છે એ કાર્યવાહી પોલીસે કરી હતી, ઓલી સોરી પાલિકાની ટીમે કરી હતી. 72 જેટલી મુરગીઓને એને પકડી હતી અને ઈંડાની પ્લેટોને પકડી હતી. ત્યાર પછી જે છે એ શું કાર્યવાહી કરી આગળ એ તો હવે પાલિકાને ખબર, કારણ કે કાર્યવાહી કર્યા પછી જે છે એ બંધ તો કંઈ થતું નથી, બંધ તો કોઈ કંઈ થતું નથી. અને આ જે અત્યારે મિત્રો આપણે ઊભા છીએ આ રસ્તો છે, અહીંયા બાજુમાં રેલવે સ્ટેશન છે, આ એની કોલોની છે અને એની બાજુનો આર્યો આખો રસ્તો છે. આ તમે જુઓ છો ને, કાયદેસરનો રસ્તો છે, અહીંયાથી સીધા પોલીસ લાઈને પણ જઈ શકાય. પરંતુ પોલીસ લાઈને મિત્રો જવું હોય તો હવે ફરીને જવું પડે છે, કારણ કે અહીંયા આગળ તો વચ્ચે દબાણ થઈ ગયું છે.
રસ્તો જ આખો લોક થઈ ગયો છે, રસ્તો જ આખો બંધ કરી દેવામાં આવ્યો છે. અને બંધ કરી દીધા પછી પણ જે છે મિત્રો, એ ચાલુ કરાવવાની જવાબદારી કોની હોય છે? પાલિકાની, કે ગેરકાયદેસર રીતના જગ્યામાં કોઈ લોકો ઘૂસી જાય, ગેર પ્રવૃત્તિઓ કરતા હોય તેની સાથે રસ્તાઓ જે છે મિત્રો એ રોકી લે છે, હાવ રસ્તાઓ બંધ કરી દે છે. તેમ છતાં પણ જે છે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. એટલે આ તો બહુ મોટી વાત કહેવાય. ગઈકાલે જ્યાં રેડ કરવામાં આવી હતી, આ તો આપણે લોહીને એવું નથી આમાં બતાવતા મિત્રો, આજે વરી પાછું એ જ રીતના બધું ચાલુ હતું, એ જ રીતના બધું ચાલુ હતું. લોહીને એવું આપણે ફેસબુક યુટ્યુબમાં એમાં નથી બતાવી શકતા, એટલા માટે થઈને આપણે નહોતું બનાવ્યું, એના વિડીયોની છે કાર્યવાહી જે છે મિત્રો, એ કાર્યવાહી આ ટીમો જે છે પાલિકાની ટીમે કાલ કરી, તો કાર્યવાહી કર્યા પછી એની કંઈ અસર તો થઈ નહીં. ચોરી કરવા તમારા ઘરે કોઈ ચોર આવ્યો હોય ને પછી એ પકડાઈ જાય તો તમને વસ્તુ પાછી આપી દે ને એને જાતો કરી દેવાનો, એના જેવી વાત છે મિત્રો કે ગઈકાલે પાલિકાની ટીમે અહીંયા પોલીસને સાથે રાખીને કાર્યવાહી કરી, પરંતુ કાર્યવાહી કર્યા પછી એની અસર શું થઈ? કંઈ જ નહીં. 72 મુરગીઓ હતી તે લઈ ગયા હતી, ફરી પાછા બીજી લઈ આવ્યા. એટલે કપાવાનું તો કંઈ બંધ થયું છે નહીં. અને આ રસ્તો જે છે, આ આખે આખો રસ્તો અહીંયાથી સીધો પોલીસ લાઈન જે છે ને મિત્રો ત્યાં આગળ જાય છે, પોલીસ લાઈને. તો એ આખો રસ્તો જ અત્યારે બંધ કરી દીધો છે. તમે જોવો છો ને, રસ્તો જે આખો છે એ લોક થઈ ગયો છે. અહીંયાથી એક બાઇક જઈ શકે, ગાડી પણ જઈ શકે નહીં મિત્રો. તો અમારી લોકોને પણ એક રિક્વેસ્ટ છે કે આ બધા આપણને કહે છે ત્યારે આપણે એના ભેગા દોડ્યા જઈએ છીએ, પરંતુ એમનામાં તો એ કંઈ ત્રેવડ જ નથી બંધ કરાવવાની કંઈ. એ કે એટલે રેલીઓમાં આપણે પોગી જઈએ છીએ ને મોટા મોટા બેનરો લઈને પોગી જઈએ છીએ, પરંતુ એમનામાં એ આગેવાનોમાં, વેપારી આગેવાનોમાં, રાજકીય આગેવાનોમાં, વિવિધ સંગઠનોના આગેવાનોમાં એ ત્રેવડ છે ખરી કે ગેરકાયદેસર રીતના જે કંઈ માંસ મટનના હાટડાઓને ચાલે છે અને પાલિકાની જગ્યામાં ચાલે છે અને રસ્તા વચ્ચે ચાલે છે અને રસ્તા બંધ કરી દઈને ત્યાં આગળ ચાલે છે, તો એ પણ આમની હટાવવાની ત્રેવડ નથી. અને ખાસ અમે મિત્રો એટલા માટે તમને કહીએ છીએ કે ઝૂંપડામાં જે લોકો ગરીબ પરિવારો જ્યાં આગળ રહે છે, તળાવમાં રહેતા હોય, બીજે કોઈ જગ્યાએ રહેતા હોય, તો અહીંયા પાલિકાનું જેસીબી પોગી જાય છે અને ઝૂંપડાવાળાને ઘરમાં અંદર વ્યક્તિ હોય ને છતાંય ત્યાં આગળ જેસીબીના હુંપડા મારી દે છે. તો અહીંયા એમને કેમ પગ ધ્રુજે છે? અહીંયા તો એમને ત્રણ ત્રણ નોટિસો આપી હતી, નોટિસો આપ્યા પછી પણ કેમ એમની સામે કોઈ પણ પ્રકારની કંઈ કાર્યવાહી થઈ નથી? સામાન્ય વ્યક્તિઓ કોઈ હોય કે પરિવારનું ગુજરાન ચલાવતા હોય, રહેતા હોય, તો ત્યાં તો તમે કાર્યવાહી કરો છો, અને અહીં કેમ તમે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા નથી? પાવર સેન્ટર આપણું નગરપાલિકા છે. આ નગરપાલિકા મિત્રો ધારે હળવદમાં બધું થાય, પરંતુ એ પાવર સેન્ટરનો જ આખો પાવર ખેંચી લેવામાં આવ્યો છે અને બે ત્રણ વ્યક્તિઓ પાવરફુલ બની ગયા છે હળવદના. એ ગામનું ભલું થવું હોય તો થાય, ન કે કંઈ નહીં, પરંતુ એમનું 100% ભલું થયું છે. આજથી 15 વર્ષ પહેલાના વ્યક્તિઓને જુઓ અને અત્યારના જુઓ એટલે તમને ખબર પડી જશે. રાત પડતા એમની જે સાંજ થઈ જાય, અંધારું થઈ જાય એટલે તેમને રંગીન રાતું થઈ જાય છે મિત્રો.
તો આ બધા છે, આ આગેવાનો વર્ષો સુધી આ અમને આપણે એટલા માટે કહીએ છીએ કે આ એમની જવાબદારીમાં આવે છે અને હાલની તારીખમાં પણ એ ક્યાંક ને ક્યાંક સત્તા ઉપર છે. આ એમની જવાબદારીમાં આવે છે. એમને નથી ખબર પડતી, એમને નથી કહેવાતું? અહીંયા અત્યારે વહીવટદાર છે, ચીફ ઓફિસર છે, તો એમને નથી કહેવાતું કે આવી રીતના ગેરકાયદેસર રીતના જે કંઈ આવી પ્રવૃત્તિઓ ચાલે છે તે બંધ થવી જોઈએ? રસ્તાઓ રોકીને ત્યાં આગળ આવે માંસ મટનના હાટડાઓ ચાલે છે તો એ બંધ થવા જોઈએ. રસ્તા વચ્ચે દુકાનો ખડકી દીધી છે ને દરરોજ અસંખ્ય જીવોને ત્યાં આગળ મારી નાખવામાં આવે છે અને પછી તેમ છતાંય તમે નોટિસો આપ્યા પછી પણ એ કોઈ પણ પ્રકારની કંઈ કાર્યવાહી થતી નથી, તો પછી નોટિસો આપવાનો મતલબ શું છે? અત્યારે આ 11મો મહિનો ચાલુ છે, આજ 22 તારીખ થઈ મિત્રો. 7મા મહિનાની 5 તારીખે અમને નોટિસો આપી હતી કે તમારું કંઈ તમારી પાસે આધાર પુરાવો હોય તમે રજૂ કરજો, તો નથી. કારણ કે આ તો રસ્તો છે, તમે જુઓ ને, આ અહીંયાથી આ સીધો આ પોલીસ લાઈન આવે હામી, ત્યાં આગળ આ રસ્તો જાય, તો રસ્તા વચ્ચે આવી રીતના ગેરકાયદેસર રીતના દુકાનો પર ત્યાં નોનવેજને વેચવાનું. તે આપણે શહેરના એ જાણીતા ચહેરાઓ હતા મિત્રો, કે એને આપણે જોયા, એમને આપણે જોયા તો એ શરમાઈ ગયા અને વહી ગયા એમણામ સીધા. બાઈકે બીજા ઓલા છોકરા હતા એ હારતા તેમના બાઈ લઈ જતા. એટલે આવે આવા દોગલા વેડાય તમે બંધ કરી દો કે રેલીઓમાં તમે આવો છો, રેલીઓમાં તમે આવો છો કે હળવદમાં નોનવેજ ન વેચાવવું જોઈએ ને પાછા અહીંયા લેવાય તમે જ જાઓ છો. એટલે આવા પણ દોગલાઓ છે ઘણા બધા. એટલે આવું થોડું હોવું જ મિત્રો. અને ખાસ આ એટલા માટે જ આપણે મળ્યા હતા કે પાલિકાની ટીમ જે છે એ સામાન્ય વ્યક્તિના ગરીબના ઝૂંપડે પોગી જાય છે દબાણ હટાવવા, અને એ અહીંના બે ત્રણ રાજકારણીય છે એ કે એટલા માટે થઈ. અને અહીંયા આગળ જે છે આ રસ્તાઓ રોકી લઈને ત્યાં આગળ નોનવેજને બધું વેચે છે, તો ત્યાં કેમ કોઈ પણ પ્રકારની આ પાલિકાની ટીમ છે એ કાર્યવાહી કરતી નથી? એ પણ એક મોટો સવાલ છે મિત્રો. આપણને બધાને ખબર છે, સામતસર તળાવમાં જે પરિવારો રહે છે, સામતસર તળાવમાં વર્ષોથી ને ત્યાં આગળ મજૂરી કામની કરે છે એ પરિવાર, તો ત્યાં એમને નોટિસો આપે ને એક નોટિસ આપ્યા પછી સીધો જેસીબી લઈને પોગી જાય છે. તો અહીં તો તમે ત્રણ આપી હતી, તમારું જેસીબી અહીંયા લગી કેમ પહોંચતું નથી? અહીંયા તો બીજી શેરીમાં જ પાલિકા છે, ઓલું તો પાલિકા દૂર ત્યાંથી થાય છે, તો અહીંયા કેમ પહોંચતા નથી? અને પછી તમને લોકો રજૂઆત કરે, પછી તમને વિડીયા વાયરલ થાય, સમાચારો બને ને પછી તમે જાગો ને પછી તમે કાર્યવાહી કરો ને એ પણ નામની જ કાર્યવાહી કરો, તો આવું તો નહીં ચાલે. કાલે તમે કાર્યવાહી કરી તો કાર્યવાહી તમે એવી તો કેવી કરી કે આજ વરી પાછું એ જ રીતના એટલી જ માત્રામાં બધું વેચાણ એમણામ ચાલુ છે. તમે કેવી કાર્યવાહી કરી હતી? અને તમારી કાર્યવાહીથી કોઈને બીક નથી લાગતી એ વાત હકીકત છે. અને ખરેખર જો બીક લાગતી હોય તો થોડા અહીંયા આગળ ચાલુ થઈ જવાનું, તો આવી જ રીતના વેચાવાનું.
એટલે આ બધું છે મિત્રો. એટલે ખાસ અમે Halvad શહેરના લોકોને એને વિનંતી કરી છે કે આ જે આગેવાનો, તમે જેને આગેવાનો માનો છો તો એને તમે કહો થોડું. અને પછી આમણામ ને આમણામ જો મિત્રો હાલવાનું છે, પછી કંઈ એવું છે નહીં, આપણે જ્યાં સુધી બોલાશે ત્યાં લગી બોલવાના છે, પરંતુ ક્યાં સુધી? પછી કંઈ ફેર જ નથી પડવાનો તો અમે એક દી થાકી જવાના છે ને, કે આથી કોઈ ફેર જ નથી પડતો, લોકોને કંઈ અસર નથી થતી, તો પછી આપણે શા માટે બોલી? એટલે અમે પણ લોકોને વિનંતી કરી છે કે બહાર આવો ને અમને થોડુંક કહો, નહીંતર તો પછી આપણા છોકરાઓ ભલે આપણે નથી ખાતા તો આપણે એમ કહીએ કે આપણા છોકરા નથી ખાતા, તેના કોઈક મિત્રો ખાતા હશે નોનવેજ, તો પછી અવરે અવરે બજારોમાં પણ વેચાવાનું ચાલુ થઈ જાય છે. એવું તો છે નહીં કે હળવદમાં મળતું જ નથી, જો એટલું મળે છે, બધી બાજુ મળે છે. તો પછી એ રવાડે પણ આવતા દિવસોમાં આજનું યુવા ધનને બધા ચડવાના છે. સિગરેટું પહેલાં ક્યાં કોઈ પીતા, શોખના નથી પીતા અત્યારે ઘણા બધા. એટલે આવું બધું છે. એટલે અમે લોકોને પણ વિનંતી કરી છે કે આવા જે દોગલાઓ હળવદના છે ને એનાથી ખરેખર ચેતવાની જરૂર છે. અને આપણને કે ત્યારે આપણે ફટ દઈને રેલીઓમાં પોગી જઈએ છીએ, તો એમની ફરજ એ નથી આવતી કાર્યવાહી કરાવવાની? તમારે વિડીયા વાયરલ કરી દેવા છે અને પછી એમ કહો કે તમે સમાચારમાં, તો કેમ ભાઈ તમે આ હળવદના નાગરિક નથી? તમને આ હળવદે 15 15 20 20 વર્ષ મત આપ્યા છે, તમારી આ ફરજમાં નથી આવતું? તમે શું કરો છો? તમારી ફરજમાં નથી આવતું? એટલે આ બધું છે મિત્રો. આવતા દિવસોમાં હવે જોઈએ છીએ કે આ પાલિકાનું તંત્ર અને આ રાજકીય આગેવાનો કેવા પ્રકારની કાર્યવાહી કરાવરાવે છે કે જે લોકો ગેરકાયદેસર રીતના માંસ મટન વેચે છે, ગેરકાયદેસર જગ્યામાં રહે છે, રસ્તાઓ બંધ કરી દઈને ત્યાં આગળ રહે છે, તો આવા લોકો સામે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. બાકી અત્યાર સુધીની જે કાર્યવાહી છે એ માત્ર બતાવવા માટે, સમાચાર બનાવવા માટે, લોકોને ખબર પડે કે ના ખરેખર પાલિકાની ટીમે મહાન કામ કરી નાખ્યું, પોલીસની ટીમે મહાન કામ કરી નાખ્યું. તો ખરેખર તમારી જે કાર્યવાહી છે મિત્રો, એ કાર્યવાહી કર્યા પછી એની કોઈ પણ પ્રકારની અસર જે છે થતી નથી. આ હજી હું કહું છું કે કાલે તમે કાર્યવાહી કરી હતી, એની કોઈ પણ પ્રકારની કંઈ જ અસર થઈ નથી. હવે તમે શું કરો છો એ આવતો સમય દેખાડશે. અને ગેરકાયદેસર રીતના જે લોકો વસવાટ કરી અને આવા ધંધાઓ કરે છે તો એની સામે પણ કાર્યવાહી કરવી જરૂરી છે. આભાર મિત્રો.